ગામના પાદરે એક જૂનું જર્જરિત ઘર હતું. લોકો કહેતા કે ત્યાં કોઈ ભૂત રહે છે, પણ નાનકડો અદ્વૈત જાણતો હતો કે ત્યાં ભૂત નહીં, પણ રંગીન યાદો રહે છે. એ ઘરના માલિક હતા દાદા મોહનલાલ. મોહનલાલનો સ્વભાવ મિલનસાર અને ઉલ્લાસથી ભરપૂર હતો. તેમના જીવનમાં અનેક ચઢાવ ઉતાર આવ્યા હતા, પણ તેમનો મિજાજ હંમેશા રંગીન જ રહ્યો. જવાનીમાં મોહનલાલ એક ઉત્તમ ચિત્રકાર હતા. તેમનું જીવન જાણે લાલ રંગ જેવું હતું, પ્રેમ, જુસ્સો અને ઉમંગથી ભરપૂર. તેમણે પોતાની પ્રિયતમા માટે અનેક ચિત્રો બનાવ્યા, જેમાં લાલ રંગની ભરમાર હતી. પણ એક અકસ્માતમાં તેમણે પોતાની પ્રિયતમાને ગુમાવી દીધી. જીવનનો લાલ રંગ જાણે એક જ ક્ષણમાં બુઝાઈ ગયો. એ દુઃખનો અગ્નિ મોહનલાલને ભસ્મ કરી શકે તેમ હતો, પણ તેમણે એ દુઃખને પોતાની કળામાં સમાવી લીધું. પછી જીવનમાં વાદળી રંગ આવ્યો. આ શાંતિ અને વિરહનો રંગ હતો. તેઓ દિવસો સુધી પોતાના સ્ટુડિયોમાં એકાંતમાં બેસીને સમુદ્ર અને આકાશના ચિત્રો બનાવતા. આ વાદળી રંગની શાંતિએ તેમના મનને રાહત આપી. તેમણે સમજ્યું કે જીવનમાં શાંતિ શોધવા માટે એકાંત પણ જરૂરી છે. સમય વીતતા તેમના જીવનમાં પીળો રંગ છવાયો, આશા અને આનંદનો રંગ. ગામના બાળકો તેમની પાસે ચિત્રકામ શીખવા આવતા. બાળકોની કિલકારીઓ અને તેમનો નિર્દોષ હાસ્ય મોહનલાલના સુકાઈ ગયેલા મનમાં ફરીથી ખુશીનો સંચાર કર્યો. તેઓ બાળકોને સૂરજમુખીના ફૂલો, પીળા પતંગિયા અને હસતા સૂરજના ચિત્રો બનાવતા શીખવતા. જીવનના છેલ્લા પડાવમાં તેમનું ઘર જાણે રંગોનું સંગ્રહાલય બની ગયું હતું. દિવાલો પર લાલ, વાદળી, પીળા, લીલા દરેક રંગના ચિત્રો લટકતા હતા. અદ્વૈત મોહનલાલને પૂછતો, "દાદા, તમારા જીવનમાં આટલા દુઃખ આવ્યા છતાં તમે આટલા ખુશ કેવી રીતે રહો છો?" મોહનલાલ હસતા અને કહેતા, "બેટા, દરેક રંગમાં સળગ્યો છું. પ્રેમની આગમાં પણ અને વિરહના તાપમાં પણ, ખુશીના સૂરજમાં પણ અને એકાંતની છાયામાં પણ. મેં દરેક રંગના અગ્નિને અનુભવ્યો છે અને એ અગ્નિએ મને નષ્ટ નથી કર્યો, પણ ઘડ્યો છે. એટલે જ આજે મારો મિજાજ રંગીન છે, કારણ કે મારા જીવનનો દરેક રંગ મારા અસ્તિત્વનો ભાગ બની ગયો છે." અદ્વૈત સમજી ગયો કે સાચું જીવન એ છે જેમાં સુખ, દુઃખ, પ્રેમ, વિરહ, સફળતા, નિષ્ફળતા અને બધા જ રંગોને સ્વીકારી શકાય. કારણ કે જીવનની સાચી સુંદરતા તો એ જ છે જે દરેક રંગની જ્યોત આપણા મિજાજને રોશન કરે. આ એક ટૂંકી વાર્તાની મુસાફરી પર અમારી સાથે જોડાવા બદલ આભાર.